શું નામ છે તમારું?
રહીમભાઈ સુમરા.
કઈ બાબત આજે રજૂઆત?
આજે ફોર્મ નંબર 7 બાબતે અમે લોકો છાડવારા, આંબલિયારા, જંગી ગામના લોકો આજે અહીંયા આવ્યા હતા. આમ તો મીડિયાના માધ્યમથી આ બધી ખબર પડી હતી 8-10 દિવસથી, પણ અમારે એવું હતું કે અમારો નાનો ગામ છે કે અમારા ગામમાં ચારો નહીં કરે. છતાં પણ બે ત્રાહિત વ્યક્તિ કરશન પટેલ અને દેવસી રબારી નામના વ્યક્તિએ અમારા ગામમાં અરજી કરી અને 32 વ્યક્તિઓ સામે વાંધો લીધો. એમાં 32માંથી 28 મુસ્લિમ હતા, એટલે અમારી ચોક્કસ લાગણી દુભાય. અને અમારી બાજુનું ગામ આંબલિયારા, ત્યાં પણ સેમ પહોંચે, 32માંથી 28 મુસ્લિમ હતા. એટલે આજે છાડવારા, આંબલિયારા અને જંગી આ તમામ લોકો અમારી સાથે અહીંયા આવ્યા છે અને બેનને અમે આવેદનપત્ર આપ્યો છે. હવે વાત એ કરી કે બેન કે અરજી કોણ આપી ગયો અમારે ખ્યાલ નથી. હવે આ જ ઓફિસમાં જ્યાં આપણે ઊભા છીએ ત્યાં તમારે ખાલી રાશન કાર્ડમાં એક નામ ચડાવો ને તો તમારે 4થી 5 પ્રકારના પુરાવા માંગવામાં આવે છે. આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, બેંકની ચોપડી, આ બધું તો સાક્ષી.
સાક્ષી.
તો આ બે લોકો આવા ત્રાહિત વ્યક્તિ, આવા લુખા વ્યક્તિ, કરશન પટેલ, દેવસીભાઈ નામના વ્યક્તિ છાડવારામાં આવી અરજી કેવી રીતના આપી ગયા? આ લોકોએ છાડવારા ગામ જોયો પણ નહીં હોય. તેના કારણે અમે બધા લોકો આજે આવ્યા છીએ, બેનને રૂબરૂ મળ્યા. બેનને અમને ખાતરી આપી છે કે સાચું એક પણ નામ નીકળશે નહીં તેવી અમે તમને બાંહેધરી આપી છે. અને આગળની પ્રક્રિયા, આગળની વાત મારા ભાઈ કરશે, કુમારભાઈ.
અમારા જંગી ગામમાં જે સાચા મતદાર ભૂતી અરજદારો જે ફોર્મ 7 ભરીને જે ખોટી અરજી કરી છે, તો વહીવટતંત્રે તાલુકા લેવલેથી આ પ્રક્રિયાને રોકી શકતા હતા, પણ ક્યાંક ને ક્યાંક સરકારશ્રીની એમાં નીતિમાં ઓ દેખાઈ રહ્યું છે કે સરકારશ્રીએ તાલુકા લેવલેથી આ વસ્તુને અહીંયાથી રોકી નથી ને બીએલઓ સુધી આ વસ્તુ પહોંચાડી છે. બીએલઓ સુધી આ ભૂતિયા અરજદારોની સાચા મતદારો વિરોધ ફોર્મ નંબર 7 ભરેલા એ અરજદાર બીએલઓને પણ રીસર્વેમાં પ્રક્રિયામાં પાછું જવું અને સાચા મતદારોને હેરાન કરવા, સાચા મતદારોને પરેશાન કરવા, આ ભૂતિયા અરજદારો વિરુદ્ધ સરકાર પાસે કોઈ પુરાવો નથી કે અરજદાર છે કોણ, જેના વિરુદ્ધમાં અમારે કાલે કોર્ટમાં જવું હોય, જે અમારે વ્યક્તિગત જેને અમારી અરજી કરી હોય એના વિરુદ્ધ અમારે કોર્ટમાં જે સરકારની ન્યાયતંત્રમાં પ્રક્રિયામાં અમે એમની સામે વિરુદ્ધમાં જવું હોય કે અમારી ખોટી અરજી શું કામ કરી, તો એ સરકાર પાસે એના કોઈ પુરાવો પણ નથી. એટલે સરકારની આ નીતિને અમે વખોડીએ છીએ. આટલું કહી જય હિન્દ.
હવે આપણે આખા તાલુકામાં આપણે જાણીએ છીએ, ભચાઉ તાલુકામાં એવો કોઈ ગામ નથી કે જ્યાં આ લોકોએ વાંધા રજૂ ન કર્યા. વાંધા રજૂ કરનારા કોણ છે એ પણ જાણતા નથી, એનું કોઈ કનેક્શન મળતો નથી. અમે તો શરૂઆતમાં જ્યારે 16 તારીખે અને 17 તારીખ વાંધાના થપ્પા અહીંયા રજૂ થયા ત્યારે જ એમને શક પડી ગયો હતો કે આ કોઈક ષડયંત્ર છે અને એ ષડયંત્રના ભાગરૂપે આ લોકો આ તો જાગૃત થઈ ગઈ છે સમાજ, એટલે એમના નામ નીકળે કે ન નીકળે એ સેકન્ડ નંબરની વાત છે. પણ આ સમાજ ઉપર ભવિષ્યમાં સરકાર દ્વારા કંઈક અનિચ્છનીય કાર્યવાહી થાય એવો મને પણ ડર છે અને સમાજના જે લોકો છે એને પણ ડર છે. કારણ કે છેલ્લા અઠવાડિયાથી આ લોકો માનવ શ્રમ કહેવાય, ગામે ગામ પોતાના પશુ હોય, પોતાની ખેતી છે, પોતાના અન્ય નાના મોટા રોજગાર બંધ કરી અને એક જ પ્રક્રિયામાં પડી ગયા છે. સરકાર દ્વારા અને સુપ્રીમ કોર્ટ દ્વારા આધાર કાર્ડને ભારતીય નાગરિકતાના પુરાવા તરીકે માનવામાં નથી આવતો અને ચૂંટણી કાર્ડને એક ભારતીય નાગરિકતાનો પુરાવો છે. એ જો પુરાવો નષ્ટ કરે તો આ લોકો એમને વિદેશી જાહેર કરી શકે એવી કોઈ ષડયંત્રની પણ ગંધ આવે છે. એટલે જે કોઈ ભૂતિયા અરજદાર છે એમના ઉપર અમારે કોંગ્રેસ દ્વારા તો રાષ્ટ્રીય લેવલેથી સુપ્રીમ કોર્ટમાં પીઆઈએલ દાખલ થઈ ગઈ છે ને હવે નામજોગ આમની સામે ફરિયાદ દાખલ થાય, જો ફરિયાદી કોણ બને એક પહેલો પ્રશ્ન છે. ગામે ગામના અરજદાર કેવી રીતે બની શકે? ખરેખર નાયબ કલેક્ટર શ્રી અને મામલતદાર શ્રીએ ફરિયાદી બની આ જે ભૂતિયા અરજદારો છે એમના ઉપર એક ધાક બેસાડવી જોઈએ, કારણ કે આ દેશ સૌનો છે. આ દેશને આવી રીતે તોડવાની જે પ્રક્રિયા થઈ રહી છે એ ખૂબ દુઃખ થાય છે. આ મારો ભારતની કલ્પના આપણે જે કરી છે, હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ આપસ મેં હમ સબ ભાઈ ભાઈ, આ કલ્પનાને આ લોકો તોડી રહ્યા છે. એક બાજુ એક મુખ્યમંત્રી કહે છે કે મુસલમાનને 5 રૂપિયા થતા હોય ને 4 રૂપિયા દો, આ હું તો જ્યાં સુધી હેરાન જ કરીશ. તો એ જે હેમંત બિસ્વા છે એની તર્જ ઉપર શું ગુજરાતની આજ કોઈ પોલિટિક્સ કામ કરી રહ્યું છે? જે પણ હોય, કારણ કે કોઈ રાજકીય દળ નીતિથી આગળ જઈ એક ઇન્સાનિયત અને આ માતાઓ બહેનો જે ઊભા છે આમને પરેશાન કરવી કેટલી યોગ્ય? લાખો કરોડોની સંખ્યામાં લોકો આ દેશમાં અલગ અલગ ધર્મના છે. એટલે અમારી એક જ વિનંતી છે કે માન્ય કલેક્ટર શ્રી ફરિયાદી બની અને જે કોઈ નામ છે, પુરાવા છે, એમની સામે કાર્યવાહી કરે એવી અમારી પણ માંગણી છે અને લોકોની પણ માંગણી છે. કારણ કે વ્યક્તિગત આ ફરિયાદો કરવા માટે ક્યાં ધક્કા ખાશે? સરકાર ખુદ ફરિયાદી બને એવી અમારી ડિમાન્ડ છે.
બંધ કરી નાખજો બધા, મોબાઈલ બંધ કરી નાખજો, મોબાઈલ. અંધારી.
સાહેબ
અને અમે તમારા ગામમાં કદાચ ચારો નહીં થાય, પણ છતાં 2 દિવસ પહેલા અમને જાણવા મળ્યું કે અમારા ગામમાં 32 નામ નીકળ્યા હતા, ફોર્મ નંબર 7 ભરીને.
સાત ભરાયા છે એનો મતલબ નીકળી ગયા એવું નથી.
નીકળ્યા નથી, વાંધા રજૂ થયા. વાંધા રજૂ થયા.
આ પણ વાંધા અરજી આવેલી છે અને 32માંથી 28 નામ અમારા મુસ્લિમ સમાજના છે, એટલે અમને વધારે દુઃખ લાગ્યું.
વાંધા અરજી આવેલી.
એટલે અમે બધા લોકોની તમામ અરજદારો સાથે લઈને આજે તમારે આવ્યા છે. અને આ અમારો આવેદનપત્ર છે,
એ ખાલી 32 છે, 32 નામ છે, નાનો ગામ છે.
આ અમારું આવેદનપત્ર છે, એની યાદી સામે છે. 32માંથી 28 મુસ્લિમ છે અને 4 અન્ય સમાજના છે. એ લોકો પણ અમારી સાથે આજે છે. અને સેમ અમારો પાડોશી ગામ આંબલિયારા છે, ત્યાં પણ આ જ સંખ્યા છે, આ જ ટાર્ગેટ છે. ત્યાં પણ 28 ના મુસ્લિમ સમાજના છે અને 4 ના અન્ય સમાજ. એ આવેદનપત્ર આ આંબલિયારાનું આવેદનપત્ર આ.
ક્યાં ગયા? આવો.
ઝેરોક્ષ રિસીપ્ટ માટે પાછી લઈ લે, હું બાજુમાં લઈ લઉં.
હા,
હવે આમાં સાહેબ તકલીફ બીજી કાંઈ નથી, પણ ભય છે કે લોકોને એવો છે કે અમારી મિલકતો, અમારો ઘર પરિવાર, એના ઉપર હવે કંઈક નવો કંઈક કરશે તો આપ અધિકારી છો, ચૂંટણી અધિકારી, અને આ તો ચૂંટણીને લગતી બાબત નથી, કારણ કે નાગરિકતાનો પણ સવાલ છે. આપણે જાણીએ છીએ આધાર કાર્ડને સરકારે કે સુપ્રીમ કોર્ટે વેલિડ માન્ય આધાર તરીકે નથી રાખ્યો, અને જે મતદાર છે એને આપણે આપણો જે મુખ્ય ભારતીય નાગરિકતાનો આધાર માનવામાં આવે છે. એટલે ભય એ સતાવે છે કે હવે અમારી મિલકતો ઉપર કે અમારા અહીંયા રહેઠાણ ઉપર કાંઈ પરિસ્થિતિ કાંઈ વિકટ થશે.
બિલકુલ નહીં થાય. મેં અગાઉ પણ જેટલા લોકો આવ્યા છે સમાજવાળા, મુસ્લિમ સમાજ કે કોઈ પણ જેના વિરુદ્ધમાં ફોર્મ ભરાયા છે, એને એ જ કીધું છે કે ફોર્મ નંબર 7 તો જો રજૂ થાય, એ તો જેને રજૂ કરવું હોય એ કરી શકે, ઓફિસમાં આપી શકે, પણ એના ઉપર કાર્યવાહી કરવી કે કેમ એ તો તંત્ર ઉપર છે.
બરોબર. હા, બરોબર છે.
અને તમને એટલી ખાતરી અહીંથી આપીએ છીએ કે તમારા કોઈના ફોર્મ ભરાયા પણ જો એ અહીંયા રહેવા પાત્ર હશે તો કોઈનું નામ નહીં નીકળે.
અને જી મેડમ, જી ભલે નામ તો નીકળવા નથી, બરોબર? જી અમે જે કોન્ટેક્ટ કર્યા, જે અરજદાર છે એ કે અમને ખબર કાંઈ નથી, તો અહીંયા ફોર્મ આપી કોણ ગયો? એના સામે તમે કાંઈ કાર્યવાહી કરશો?
એ કરીશું, એ અમે અત્યારે તપાસમાં જ છીએ કે એવું કેવી રીતે થાય.
નહીં, આટલા એક હારે 2200-2500 ફોર્મ ભચાઉ તાલુકાના આવી ગયા, અહીંયા કોઈક આપી તો ગયો હશે ને આપને?
એટલે એ તો રજિસ્ટ્રીમાં હવે આપી ગયા હોય ને ફોર્મ બધા, હવે રજિસ્ટ્રીમાં ઘણા બધા લોકો આવતા જતા હોય.
બેન, એ અરજદાર ભૂતિયા છે, મતદાર સાચા છે. હવે સાચા મતદારે પોતાનો પક્ષ રજૂ કરવાનો, જે ભૂતિયા અરજદાર છે
એને કોઈ પૂછા નથી કરતો.
અહીંથી અમે ફોર્મ નંબર 7 આવ્યા અને જો તમારી ઉપર કાર્યવાહી કરી હોય, તમને અહીંથી કહેવામાં આવ્યું હોય કે ભાઈ તમારું નામ નીકળી જવાનું છે, તમે કંઈ રજૂ કરો, તો અલગ વસ્તુ છે કે ભાઈ તમારી ઉપર એક્શન લેવાયા છે ને આપણે આવું કરીએ.
એમને છૂટો દો.
બાકી ફોર્મ કોણ આપી ગયું એક ચર્ચાનો વિષય તો છે, પણ અમે કરીશું એના વિરુદ્ધ
જી જી
હા, એના
કાર્યવાહી. જે પણ
જી
વિરુદ્ધમાં
જો કદાચ ખોટી રીતે રજૂ થયા છે તો એ પણ કરીશું અમે કાર્યવાહી.
જી જી મેડમ, અત્યારે
એમની બેન, એક માણસ 200 માણસની અરજી આપી શકે, એક માણસ 200 માણસનો વિરોધ લખાવી શકે, એના ઉપર તમે શું કાર્યવાહી કરી શકો?
અને એને
આપને બીએલઓ શું કાર્યવાહી કરી શકે?
એ અમે કરીશું,
એને સોગંદનામું લેવું જોઈએ, એનું બધા આધાર પુરાવા રજૂ કરી એને પૂરા પ્રૂફ લઈને પછી કહેવું જોઈએ કે આ 200 માણસ કેમ કાઢી નાખ્યા?
અને એમને એમ નથી કે એમને એમ આપી ગયા નથી, એનું એડ્રેસ નથી પૂરું, એમને એ લોકોનો સાંભળો. અમારું અમારે આટલું બધું દોડવું પડ્યું.
200 200 માણસના નામ નીકળી જાય,
ઓછામાં ઓછા અમારા ભચાઉ તાલુક મુસ્લિમ સમાજને ઓછામાં ઓછા 2 થી 3 કરોડ રૂપિયા નુકસાન ગયું છે.
હા,
એ અમારા રોજગાર બંધ કરીને આવવું પડ્યું.
2 થી 3 કરોડ રૂપિયા નુકસાન. અમારા રોજગારમાં અમે રોજગાર બંધ કરીને આવ્યો, અહીંયા માનસિક ટેન્શનમાં બધા છે માણસો, બરોબર?
આ બધા કામ વાળા માણસો
તો એમના સામે ખોટા માણસ સામે તમે શું કાર્યવાહી કરશો?
એના ઉપર શું કાર્યવાહી કરવાની એમ?
કરીશું.
જો
જે કાર્યવાહી કરીશું એ તમને જણાવીને જ કરીશું અને તમારું નામ કોઈનું નીકળશે નહીં આટલી ખાતરી હું અત્યારે આપી શકું છું.
નીકળવાનો છે જ નહીં બેન, નીકળવાનો છે જ નહીં ક્યારે, પણ કાર્યવાહી ઓલામાં થવી જોઈએ જે ખોટા.
કાર્યવાહી શું કરીશું એ ફ્યુચરમાં કરીશું ત્યારે તમને જાણ કરીશું.
અને બેન, બીજા નંબરમાં કે અહીંયાથી તમે કાગળો બીએલઓ ને આપ્યા તો બીએલઓ ની કામગીરી વધી ને. જો અહીંયાથી જ તાલુકા લેવલેથી જ આ કામગીરીને રોકવામાં
તો અહીંયાથી તમે જાહેરનામું બહાર પાડીને તમારે કહ્યું આ ખોટા ફોર્મ છે, ભૂતિયા છે, તો તમે શું કામ સ્વીકારો છો?
જો સાંભળો, દરેક વસ્તુની છે ને એક પ્રોસિજર હોય કે ફોર્મ આવે, સૌથી પહેલું કામ બીએલઓ એનું વેરિફિકેશન કરવાનું હોય. એટલે બીએલઓના વેરિફિકેશન વગર ડાયરેક્ટ ઓફિસથી જ એનું ડિસ્પોઝલ થાય એવું ના હોય. એટલે અમે પ્રોસિજર ફોલો કરીએ છીએ અને આગળ પણ પ્રોસિજર ફોલો કરીને જ કામ થશે.
પણ સાહેબ એમાં કેવું થયું કે 32 નામનું એક બીએલઓ કામ આવે એ તો નોર્મલ થઈ જાય, પણ 450 500 નામ આવે, 800 માંથી 60 કે 65% બીએલઓ ને રી એસઆઈઆર ની પ્રક્રિયા થઈ ને રીસર્વે કરવાનો થયો પાછો, એટલે એ થોડો બોજ બની જતો હતો.
અને સાહેબ, ફોર્મ નંબર 7 અમે તપાસ કર્યા, એમાં સાહેબ એક જ રાઇટિંગ અને એક જ વ્યક્તિ જે ભર્યા હોય એ રીતનું શંકાસ્પદ છે સાહેબ. તો એમાં કોઈ તપાસ વાળું તો કઈ છે નહીં
અને મોબાઈલ નંબર અડધા ચેક કરા, તમે કોન્ટેક્ટ ના કરી શકો. અમારા ગામની વાત કરું, કરશન પટેલ અને દેવશ્રી રબારી, આના લોકો માણસો અમારા ગામમાં છે જ નહીં અવેલેબલ.
અને કોઈના પૂરા નામ નથી એમાં.
તો એના મોબાઈલ નંબર ચેક કરેલા, આધાર કાર્ડ નંબર ચેક કરેલા, તો બેન એ કેવી રીતના માનવું કે આ વ્યક્તિ ક્યારે અરજી કરી હશે, ક્યાં આપી ગયો હશે?
હવે તો સાહેબ એક જ કે તમે કંઈક એવું જાહેર કરો, કારણ કે આ માનવ શ્રમ છે, આ બધા મજૂરી, ખેતી, રોજગાર, ધંધો બંધ કરીને રેગ્યુલર હવે આ ચાલુ જ રહેવાનું, કોઈ ગામ બાકી નથી આવી રીતે. તો એને એ કામ ધંધે લાગે અને પોતાની પ્રવૃત્તિઓ કરતો થાય, એને ભરોસો આવે કે સરકાર કે તંત્ર અમારી સાથે કોઈ અજુગતું નહીં કરે.
આપ એક જાહેરનામું બહાર પાડો કે આવી
અર્જુનભાઈ, આ બધાની છેલ્લા 8 દિવસથી આવી જમીન આપણે મળીએ છીએ, બધાનો રોષ એ પ્રકારનો છે અને આપ પણ હવે એ બાબતથી અવગત થઈ ગયા છો કે ખોટું થયું છે, બરાબર? તો કહેવાનો મતલબ કે હજી ઘણા બધા ગામો આવે અને આપણી પણ કામગીરી વધે, એના કરતાં આપણા પ્રાંત અધિકારી લેવલે, ચૂંટણી અધિકારી લેવલે કંઈક તમે એવો સર્ક્યુલેશન જાહેર કરો કે એવી 4 લાઈન લખીને આ બાબતનો કરો, જેથી કરીને મુદ્દો અહીંયા પૂરો થઈ જાય.
હા,
બધાને જે આશંકા ક્યાં થાય છે કે આટલી બધી રજૂઆતો થાય છે, બધો થાય છે, છતાં હજી વહીવટતંત્ર દ્વારા કોઈ તપાસનો વિષય કે આ બાબતનું કોઈ સ્ટેટમેન્ટ આવે,
વિશ્વાસ બેસે.
અમને ન્યાય આપવા માટેની ખાતરી પણ આપી છે અને અમે અમારી સમાજોમાં
પાછા એમ કે છે, આજે જેણે અરજી આપી છે ને એમ કે તમારે સહાય કરી લેજો. એટલી બધી નાના અમુક છે એવા છે એ લોકો એટલા બધા બેફામ થઈ ગયા છે, તમારે સહાય
અને બહુ
કરી શકો.
એટલે શું 200 જણાનું નામ કટ કરી
નાખે. એક મિનિટ, હું એમ કહેવા માંગુ છું બેન કે આટલો બધો જે એક જ સમાજમાં રોષ છે તો આપણે તાલુકાના વડા છીએ, અમે આશા તમારા કને જ રાખી શકીએ વહીવટતંત્ર પાસે. તો આપના દ્વારા એવો કંઈક મતલબ એવો સ્ટેટમેન્ટ કે એવો લેખિત કે કાંઈક જાહેર થાય ને, જેથી કે મુદ્દો અહીંયા પૂરો થઈ જાય ને. હજી છે ને આના માટે અમારે રાપર ભચાઉ તાલુકાની આખી મુસ્લિમ સમાજને એકઠું ન થવું પડે અને મુદ્દો અહીંયા પૂરો થઈ જાય. આ અમારી લાગણી છે બધાની.
લોકો કામ અને બહેનોને થોડું કઈ કહેવાનું જરા આવો તો બહેનોને
મજૂરી કરતા કરતા
મજૂરી કરતા કરતા આવું ન પડે, ઢોર બાર મૂકીને આવી જો અમારે ઘાસ લેવા જવાનું હોય નથી જેમ કરો
અમને તો બીક લાગી પછી કે તમારા નામ જ નીકળી ગયા. તે કીધું તે કેમ નીકળી ગયા હોસ્પિટલ? તે કે તો માથેથી આવ્યો ઓર્ડર. તે કીધું હાલો ભાઈ, તો
કોઈના નામ નથી નીકળ્યા, એટલે એ કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
અમે તો બી
બાકી જે કાર્યવાહી કરવાની છે એ અમે કરીશું જે રીતે.
જલ્દી કરો, બાકી જેમ બને ને.
હા, જલ્દી કરો.
હાલો રિસીવર.
મહેશભાઈ.
મામલતદાર.